શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું સામા પાંચમ ઋષિ પંચમી વ્રતકથા. ભાદરવા સુદ પાંચમ તિથિને સામા પાંચમ કહેવામાં આવે છે. સામા પાંચમ ઋષિ પંચમીથી પણ ઓળખાય છે. આ વ્રત ભાદરવા સુદ પાંચમના તિથિના દિવસે કરવામાં આવે છે. મોટે ભાગે સ્ત્રીઓથી માસિક ધર્મ રજોદર્શન સમયે જાણે અજાણે લાગેલા દોષો નિવારવા અર્થે આ વ્રત કરવામાં આવે છે. આ વ્રતનું બીજું નામ ઋષિ પંચમી તરીકે પણ ઓળખાય છે. વ્રત કરનારે સવારે વહેલા સૂર્યોદય પહેલાં ઉઠીને અઘેડાનું દાંતણ કરી શરીર પર માટી ચોળી, માથામાં આંબળાની ભૂકી નાખી અને પછી નાહવું. આ દિવસે ફક્ત સામો ખાવો, ફળાહાર કરવો, બીજી કોઈ અન્ય વસ્તુ કે અન્ન ખાવું નહીં. સ્નાન કર્યા પછી મહાદેવની પૂર્ણ શ્રદ્ધા ભક્તિથી ભાવથી પૂજા કરવી. આ દિવસે હિન્દુ ધર્મના સાત ઋષિઓ જેવા કે કશ્યપ, અત્રિ, ગૌતમ, ભારદ્વાજ, વિશ્વામિત્ર, જમદગ્નિ, વશિષ્ઠની પૂજા કરવી. તેમાં પણ વિશેષ અરુંધતી પૂજન મનમાં રટણ જરૂર કરવું. આ રીતે પાંચ વર્ષ સુધી આ વ્રત કરવું. ત્યારબાદ તેનું ઉજવણું કરવું. એ વખતે અરુંધતી સહિત સપ્ત ઋષિઓની પૂજા કરવી અને બ્રાહ્મણોને જમાડી યથાશક્તિ દાન અને દક્ષિણા આપી નવા કોરા વસ્ત્ર ભેટ આપવા. સામા પાંચમની વ્રતકથા. ઘણા વર્ષ પહેલાંની વાત છે. ચંદ્રદેશમાં ત્રિલોક નામે એક બ્રાહ્મણ પોતાની પત્ની ત્રિલોચના અને પુત્ર પુત્રી સાથે રહેતા હતા. પુત્રનું નામ સુદર્શન અને પુત્રીનું નામ સુશીલા હતું. પુત્ર સુદર્શન પિતાની જેમ સર્વ વિદ્યા ભણીને હોશિયાર થઈ ગયો હતો. પુત્રી સુશીલાને ઉંમર થતાં પરણાવી દીધી હતી. આથી બ્રાહ્મણ અને તેની પત્નીને હવે કોઈ ચિંતા નથી તે રીતે જીવી રહ્યા હતા. પોતાનું ગુજરાન ચલાવી રહ્યા હતા. પરંતુ એક વર્ષ થયું હશે ત્યાં તેની પુત્રી સુશીલા પર દુઃખના ડુંગર તૂટી પડ્યા. તેનો પતિ ટૂંકી માંદગી ભોગવી મૃત્યુ પામ્યો. સુશીલા દુઃખી થઈ પિયરમાં આવી. ભર જુવાનીમાં પુત્રીની આ હાલત જોઈ માતા પિતા પર દુઃખનું આભ તૂટી પડ્યું હોય તેવું લાગતું હતું. તેઓએ પુત્રીને આશ્વાસન આપીને પ્રભુ ભક્તિમાં ધ્યાન આપવાનું કહ્યું. બ્રાહ્મણ અને તેની પત્નીનું મન સંસારમાંથી ઉઠી ગયું. આથી તેઓએ વનમાં જઈ આશ્રમ બાંધી ધર્મપરાયણ જીવન જીવવા લાગ્યા. પુત્ર સુદર્શન પોતાની પત્ની સાથે ગામમાં રહે અને પુત્રી સુશીલા તેમની સાથે આશ્રમમાં રહેતી હતી. ધર્મના કાર્ય કરવા છતાં સુશીલાનો આખો દિવસ કોઈ કામમાં પૂરો થતો હતો. આથી તે બપોરના સમયે આશ્રમ પાસે આવેલા એક ઝાડ નીચે સૂઈ ગઈ. એક દિવસ તે સૂતી હતી ત્યાં અચાનક તેના શરીરમાંથી અસંખ્ય કીડા નીકળવા લાગ્યા અને ખદબદવા લાગ્યા. આ જોઈ સુશીલા ગભરાઈ ગઈ અને રડતી રડતી માતા પાસે આવી. પુત્રીને આ રીતે જોઈ માતા ગભરાઈ ગઈ અને તેણે ઘરમાં પતિને વાત કરી.
બ્રાહ્મણ પુત્રીને આશ્વાસન આપી શરીર પર માટી લગાડી પાણીથી સ્નાન કરાવીને કહ્યું. આથી તેને થોડી રાહત થઈ. પત્નીના આગ્રહથી બ્રાહ્મણ પોતાના ત્રિકાળ જ્ઞાનથી પુત્રીનો ભૂતકાળ જાણી લીધો. આગલા જન્મમાં તે એક બ્રાહ્મણની પત્ની હતી. તે રજસ્વલા ધર્મ પાળતી ન હતી. રજસ્વલા સ્ત્રીએ ચાર દિવસ ઘરકામ ન કરવું જોઈએ તથા સ્પર્શથી દૂર રહેવું જોઈએ, પરંતુ આ સુશીલાએ ધર્મ પાળ્યો ન હતો, તેથી આ ભવે તેને પાપ નડ્યું છે. આ ઉપરાંત કોઈ સામા પાંચમનું વ્રત કરે તો તેની ઠેકડી ઉડાવતી, તેને ઋષિ પંચમીની નિંદા કરતી, સામા પાંચમનું વ્રત કરનાર છોકરીઓની મશ્કરી કરતી હતી. આથી આ ભવે તે પતિ સુખથી વંચિત રહી છે અને આખા શરીરમાં કીડા પડ્યા છે. બ્રાહ્મણની આ વાત સાંભળી તેની પત્ની વિલાપ કરવા લાગી. આથી બ્રાહ્મણે આશ્વાસન આપતા કહ્યું કે સુશીલા તેના પાપનું નિવારણ કરી શકે છે. તે આ વ્રત ભક્તિભાવથી કરી પોતાના પાપોનો નાશ કરી શકે છે. આ સાંભળી બધા ખુશ થયા અને વ્રત કેવી રીતે થાય તે પૂછ્યું. બ્રાહ્મણે કહ્યું, ભાદરવા સુદ પાંચમના દિવસે આ વ્રત થાય. તે દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કરી ઘીનો દીવો ધૂપ કરવા. ત્યાર પછી નૈવેદ્યમાં ફળ ધરાવી મહર્ષિ કશ્યપ, અત્રિ, વિશ્વામિત્ર, ભારદ્વાજ, ગૌતમ અને જમદાગ્નિ અને અરુંધતી સહિત વશિષ્ઠનું ધ્યાન ધરવું. તેની પૂજા કરવી. વ્રત દરમિયાન ઉપવાસ કરવો અને ફળાહાર કરવો, સામો ખાવો. આ રીતે ભક્તિભાવથી વ્રત કરવાથી રજસ્વલા વખતે અજાણતા થયેલા અનેક પ્રકારના દોષો નાશ પામે છે. સુશીલાના પિતાએ જણાવ્યા પ્રમાણે સામા પાંચમનું વ્રત શ્રદ્ધાપૂર્વક કરવા લાગી. થોડા દિવસોમાં વ્રતના પ્રતાપે તેના શરીરમાં પરુ નીકળતું બંધ થઈ ગયું. તેની કાયા સર્વ દોષોથી મુક્ત થઈને કંચન જેવી થઈ ગઈ. જે કોઈ સ્ત્રી પુરાણો પ્રસિદ્ધ સામા પાંચમનું વ્રત શ્રદ્ધાથી કરે છે તેના સર્વ દોષોનું નિવારણ થાય છે તથા તેમને અજાણ્યાપણે થયેલા દોષ બળીને ભસ્મ થઈ જાય છે અને તેને સુખ અને શાંતિની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.